હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 870 રૂપિયાથી લઈ 920 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4800 રૂપિયાથી લઈ 5755 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1140 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2540 રૂપિયાથી લઈ 4090 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 840 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3400 રૂપિયાથી લઈ 3600 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 975 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1463 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1462 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 524 રૂપિયાથી લઈ 954 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 2925 રૂપિયાથી લઈ 3979 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1310 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 847 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1440 રૂપિયાથી લઈ 1918 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 915 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1301 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1091 રૂપિયાથી લઈ 1448 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1076 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તો 360 રૂપિયાથી લઈ 390 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 380 રૂપિયાથી લઈ 492 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તો 650 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 650 રૂપિયાથી લઈ 811 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 505 રૂપિયાથી લઈ 550 570 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 497 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1693 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.